Hak ki Awaz News ચેનલમાં આપનું સ્વાગત છે. છેલ્લા ઘણા દિવસોથી SIRના ફોર્મ ભરવા માટે લોકો ચિંતિત હતા અને 2002ની યાદીમાં નામ શોધવામાં તત્પર હતા. શનિવાર અને આજે રવિવારના દિવસે અંતે ફોર્મ સબમિટ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે યાકુતપુરા ભોઈવાડા નર્મદાબેન ખુશાલ ચંદ કન્યા શાળા ખાતે આજે છેલ્લા રવિવારે ફોર્મ ભરવાની અને સબમિટ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટ રૂઝેબ અરબ.
SIR form જે સબમિટ કરવામાં આવે છે એના વિશે તમે શું કહેશો?
SIR form જે આ કામ ચાલે છે એના માટે અમે હાલ કલેક્શન કરવા બેસેલા છે. એમ તો અમે ઘરે ઘરે જઈને ફિલ્ડ વર્ક કરેલું છે, ફોર્મ આપીને પણ આવ્યા છે, પ્લસ રિસીવ પણ કર્યા છે. પણ જે લોકોએ આપવા જેમના પાસે ફોટો અવેલેબલ નહોતા કે કોઈ ડિટેલ્સ અવેલેબલ નહોતી, ઘરમાં કોઈ હતું નહીં, એ લોકોના ફોર્મ અમે આજે કલેક્ટ કરીએ છીએ.
શું નામ આપનું?
શબનમ મંસૂર.